Hello friends, welcome back to my channel. તો આજે આપણે વધેલા રોટલીના લોટમાંથી dal dhokli બનાવીશું અને એકદમ નવી રીતે. તમે આ રીતે ક્યારેય dal dhokli નહીં બનાવી હોય તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો અને આ રીતે તમે બનાવશો તો એકદમ ઇન્સ્ટન્ટ પણ બની જશે અને વધેલો જે રોટલીનો લોટ છે એ પણ વપરાઈ જશે. તો જરૂરથી એકવાર આ રેસીપી ટ્રાય કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. તો રોટલીનો લોટ મારી પાસે વધેલો હતો, તો ફ્રીજમાં રાખેલો હતો, તો મને થયું કે ચલો આજે એનું શું બનાવીએ અને સરસ યુઝ પણ થઈ જાય. તો મને થયું કે ઇન્સ્ટન્ટ dal dhokli ટ્રાય કરું, જો રેસીપી સક્સેસ જશે અને ટેસ્ટી બનશે તો તમારી સાથે શેર કરીશ. તો મેં આમાં મીઠું અને હળદર ઉમેરી દીધી છે. સરસ રીતે આપણે લોટને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી લીધા પછી આપણે રોટલીની જેમ એને વણી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે આપણે એને મિક્સ કરી દઈશું. ઇન્સ્ટન્ટ જ મિક્સ થઈ જશે, બહુ વાર પણ નહીં લાગે. એવું હોય તો તમે મિક્સ કરી અને થોડીવાર લોટને રેસ્ટ કરવા માટે સાઈડમાં રાખી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એની રોટલી વણી લઈએ. આ રીતે તમે dal dhokli બનાવશો તો તમે બાકીની બધી રીત ભૂલી જશો, કેમ કે આ dal dhokli એટલી બનાવવામાં આસાન લાગશે કે તમે વારે વારે બનાવવાનું મન થશે. જો તમને મારી આ રેસીપી યુનિક લાગે તો નીચે કમેન્ટ કરીને જરૂરથી મારી સાથે તમારું ફીડબેક શેર કરજો અને તમારું કંઈ પણ સજેશન હોય તો તમે નીચે કમેન્ટ કરીને મને કહી શકો છો. તમે આ જોઈ શકો છો, આટલી થિકનેસવાળી આ રીતની મેં રોટલી વણી લીધી છે. આ રીતે બધી જ રોટલીને આપણે વણી લેશું. તો રોટલીને વણી લીધી છે, સાઈડમાં રાખી દીધી છે. હવે આપણે કુકરની અંદર ડાયરેક્ટ જ વઘાર કરવાનો છે, એટલે કુકરની અંદર આપણે તેલ મૂકી દીધું છે. જેવું તેલ ગરમ થાય એટલે સૌપ્રથમ આપણે એક ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈને તેલમાં સારી રીતે પકાવી લઈશું. જેવી રાઈ પાકી જાય એટલે આપણે એની અંદર જીરું ઉમેરીશું. તો અહીંયા અડધી ચમચી જેટલું જીરું લીધું છે. જીરુંને પણ સારી રીતે પકાવી લઈશું. હવે આપણે અહીંયા ટમેટાં, આદું, મરચી અને લીમડો આટલી વસ્તુને ઉમેરી દેવાનું છે. તો તમે જેટલું તીખું ખાતા હોય એ મુજબ મરચીને ઓછી વધતી કરી શકો છો. હવે આપણે બધી વસ્તુ ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી દીધા પછી હવે આપણે એની અંદર ઉમેરીશું હિંગ અને હળદર. તો અહીંયા આપણે થોડી પહેલાં હિંગ ઉમેરી દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, થોડી આપણે હિંગ લીધી છે. હિંગ ઉમેર્યા પછી અહીંયા આપણે હળદર ઉમેરી દઈશું. હિંગ અને હળદર ઉમેરી દીધા પછી સારી રીતે મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરી લીધા પછી હવે આપણે એની અંદર મસાલા અને મીઠું ઉમેરી દઈએ. તો સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરી દીધા પછી હવે આપણે એક ચમચી જેટલો લાલ મરચાંનો પાવડર ઉમેરીશું, જે રેગ્યુલર યુઝ કરતા હોય એ. હવે આપણે અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે આપણે થોડી અહીંયા દાળ લીધી છે, તમે જોઈ શકો છો, નાની વાટકી અડધી થાય એટલી મેં દાળ લીધી છે, કેમ કે હું અહીંયા ફક્ત બે વ્યક્તિ માટે બનાવું છું એટલે એ રીતનું માપ લીધું છે. તો અહીંયા આપણે દાળને સારી રીતે ધોઈ લીધી હતી. હવે દાળને ઉમેરી દીધી છે. દાળ ઉમેરી દીધા પછી સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કરી દીધા પછી હવે આપણે એની અંદર માંડવીના દાણા ઉમેરીશું, કેમ કે દાળ ઢોકળીમાં મગફળીના જે દાણા હોય છે એ ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો મેં અહીંયા માંડવીના દાણા ઉમેરી દીધા છે.
માંડવીના દાણા ઉમેરી દીધા પછી એકવાર મિક્સ કરી લઈશું. મિક્સ કરી દીધા પછી હવે આપણે દાળને બાફવા માટે પાણી ઉમેરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં અહીંયા પાણી ઉમેરી દીધું છે. પાણી ઉમેર્યા પછી જે આપણે રોટલી વણીને સાઈડમાં રાખી છે એને કટકા કરી દઈશું અને આની સાથે જ આપણે ઉમેરી દેવાની છે, એટલે એકદમ ઇન્સ્ટન્ટ દાળ ઢોકળી બનીને તૈયાર થઈ જશે. વધારે મહેનત પણ નહીં લાગે અને વધેલો જે લોટ છે એ પણ ઉપયોગ થઈ જશે અને નાનાથી લઈ મોટા સૌને ભાવશે. તો અહીંયા તમે જોઈ શકો છો, પાણી ઉમેરી દીધું છે, બધી વસ્તુને મિક્સ કરી દઈશું. હવે રોટલીને આ રીતે આપણે કટ કરી લઈશું. તો આ રીતે કટ કરી લીધા પછી આપણે દાળની સાથે જ બાફવાની અંદર ઉમેરી દઈશું, એટલે સરસ એવી ટેસ્ટી અને ઇન્સ્ટન્ટ દાળ ઢોકળી બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે રોટલીના કટકાઓ કરી લઈએ. બધી જ રોટલીના કટકાઓ કરી દીધા પછી આપણે એમાં ઉમેરી દઈશું. તમને મારી રેસીપી કેવી લાગે છે નીચે કમેન્ટ કરી અને મારી સાથે જરૂરથી શેર કરજો. હું બધી જ કમેન્ટના આન્સર આપીશ. અને અહીંયા તમે જોઈ શકો છો, રોટલીના આ રીતે કટકા કરી લીધા છે. હવે આપણે અહીંયા થોડા કટકાને તમે પહેલાં જ ઉમેરી દીધા હતા. હવે આપણે બાકીના જે કટકાઓ છે રોટલીના આ રીતે દાળ બાફતી વખતે જ ઉમેરી દઈશું. રોટલીના કટકા ઉમેરી દીધા પછી મિક્સ કરી દઈશું અને કુકરનું ઢાંકણું બંધ કરી અને ત્રણ સીટી થાય ત્યાં સુધી રહેવા દઈશું અને એનું જે પ્રેશર છે એ જાતે જ રિલીઝ થવા દઈશું. ત્રણ સીટીની અંદર દાળ સરસ એવી બફાઈ જશે. હવે આપણે લાસ્ટમાં આમલીનો આ રીતે ટુકડો ઉમેરી દઈશું. એનાથી ખાટી મીઠી દાળ ઢોકળી ખાવાની મજા જ અલગ આવે છે. ગોળને આપણે લાસ્ટમાં ઉમેરીશું. તો અહીંયા હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દીધું છે. ત્રણથી ચાર સીટી થાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું અને પછી એનું પ્રેશર છે એ જાતે જ રિલીઝ થવા દઈશું. તો અહીંયા ત્રણ સીટી થઈ ગઈ હતી, પછી મેં ગેસ બંધ કરી પ્રેશર જાતે જ રિલીઝ થવા દીધું હતું. અહીંયા તમે જોઈ શકો છો, દાળ પણ સરસ બફાઈ ગઈ છે, રોટલી પણ સરસ પાકી ગઈ છે અને દાણા પણ સરસ બફાઈ ગયા હતા. હવે આપણે એની અંદર ઉમેરી દઈશું ગોળ. એટલે આપણે આમલી તો પહેલાં જ ઉમેરી દીધી હતી, ગોળ હવે ઉમેરીશું અને દાળને થોડી વાર ઉકળવા દઈશું, એટલે સરસ ગોળ મિક્સ પણ થઈ જશે અને દાળ ઘટ પણ થઈ જશે અને ટેસ્ટ પણ એનો સરસ આવે છે. તો દાળને આપણે થોડી વાર ઉકળવા દઈશું. એકાદ દોઢ મિનિટની અંદર દાળ સરસ રીતે ઉકળી જશે. તો હવે અહીંયા દાળ સરસ ઉકળી ગઈ છે, તો ગાર્નિશિંગ માટે આપણે કોથમરી ઉમેરી દઈશું. કોથમરી ઉમેર્યા પછી મિક્સ કરી દઈશું અને સર્વિંગ બાઉલની અંદર આપણે એને કાઢી લઈશું. તો છે ને એકદમ સરળ અને ઇન્સ્ટન્ટ બની જતી દાળ ઢોકળી અને લોટનો પણ સરસ એવો ઉપયોગ થઈ જાય છે, વધેલા લોટનો. તો એકવાર આ રીતે રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી કેવી લાગે છે નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.